યુટ્યુબરો છે કૌશિકભાઈ, લાલજીભાઈ અને જયદીપભાઈ. આ જો તમે ફોર વ્હીલર પાસે જવો તો ગારો તમને. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા? મજામાં મજામાં તો તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આપણે ભરતભાઈના લગ્નમાં ગયા છે ને વિલેજ રસોઈના ઓનર એટલે કે ભરતભાઈના, તો એનો આલ્બમ આપણે આવ્યો છે. તો આપણે જો જોવાનો છે આજ આખો દી. તો અહીં જો અમારા વસંતબેન.
બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો આજે મારે ભરતભાઈના લગ્નનો આલ્બમ જોવાનું છે, તો પેલા હું સા પી લઉં.
તો જો સાના બંધાણી એટલે સાત પીવે ને. અને અહીં જો એ તનું તું હું કેમ સા પીવા મોળાકત છે તે પણ અહીં પાછો તો ખરા. આ શું જવાનું
આલ્બમ.
આલ્બમ? તો જો આવો કંઈક આલ્બમ છે ને હવે આપણે પેલી વાર ખોલી છીએ. તો ઓહો, આ શું છે? ચાલો આ કંઈક ફોટો છે આવો. અમારા અમારા તનુબેન તો કવડી મોટી ખાટલી લઈને આવી એવા. તો આ હે પેલો પાર્ટ, એ તો લખો પેલો પાર્ટ અને આવો કંઈક છે.
આ હું
તો મને નહીં ખબર. હા, એમાંય ફોટા છે.
હમ આમાં ગોતીડાના ને એવા બધા ફોટા છે. આ પેલા નહીં, આને જોવો, પેલા આ જોવો.
ઊંચોય ન થતો મારથી તો.
મોટો
આજ મારી ચિત્રની બુક એવી જ છે, ફૌજી સાઉન્ડ. જો આ એને આલ્બમ કરેલો છે. આ એવી શરૂ થાય ફોટા. તો આવો કંઈક ફોટા છે, જોઈ લો. તો અમારા ભરતભાઈ ફોટા પડ્યો કે.
ચીકુ ભાભી અને ભરતભાઈ.
તો આ છે અમારા ચીકુ ભાભી.
કેટલો પણ આમ જો વરસાદ ને એવું હતું તોય તે સારું કહેવાય, ફોટા ને એવું પાડ્યું ન કહેવાય.
હમ
કેટલો કદડો, પછી કેટલો વરસાદ, લાઇટ ની, તોય ત્યાં એટલા ફોટા પાડ્યા એટલે સારું જ કહેવાય ને. ન કહેવાય ફોટા કેમ પાડવા, લાઇટ હોય તો અંધારું ને કેવી રીતે ફોટા પાડવા, તોય કેટલા ફોટા પાડી લીધા આવડાય, એટલે સારું જ કહેવાય ને.
હા, તો કેટલા બધા ફોટા પાડેલા છે.
તનુ તાર બેન પણ એ જરી જેમિશા. પછી આવડી આ
એ દીક્ષિતા.
દીક્ષિતા ના
પૂર્વા.
હમ જો તનુ બેન ની બેન પણ છે અહીંયા જરા.
તો તનુની બેનપણીઓ છે. અમે તો વરસાદના કારણે હલ્દી રસમમાં નહોતા ગયા.
વર્ષાબેન ને હલ્દી રસમમાં કીધું હું આવજો એમ, પણ કેમ જાવું, હાજે વરસાદ આવે ને.
હમ વરસાદ ચાલુ હતો ને એવું બધું હતું એટલે નહોતા ગયા.
અહીંયા જો કરી નાખા ભરતભાઈ ને પીળા રેડ હલ્દી લગા દિયા.
તો પીળા પીળા થઈ જાય ભરતભાઈ.
देखो यहाँ पर लगा रहे हैं चेहरे पर हल्दी.
જોઈ લે, જોઈ લે.
આ શું કહેવાય? હરિયો હી છે ઈ કહેવાય છે, મને ઈ નો ખબર પડતી. આ આશાબેન હે ને, ભરતભાઈના મોટા બેન આશાબેન છે. આ
હા, તો આ છે ભરતભાઈના મોટા બેન, જો.
આશાબેન કા?
યસ. અહીંયા છે ભરતભાઈના મમ્મી.
આવડા ભરતભાઈ મમ્મી. આ ભરતભાઈ ભાભી છે,
હા, એ તો મને ન ખબર.
મને ન ખબર.
તો મિત્રો, હજી તો એટલા ફોટા જોયા ને મારા તનુબેન જો અહીંયા એ
અમે છે ને પાર્ટ વન ના જોઈએ. આમાં આમાં જે ફોટા છે ને એ તો આમાં ફોટા છે, પણ ઈ કે મારે જોવા. મેં કીધું તું આમાં જો ને અમે આમાં જોઈએ.
આમાં તો હાવ નાના હે અને આ હે એ મોટો હે.
આ નાનો આલ્બમ છે ને આ મોટો આલ્બમ છે ને, જ્યાં તો આ હે ને પાર્ટ વન ના છે ને, જે પાર્ટ ટુ ના તો હજી પડ્યા છે આમ.
હજી તો આમાં હે પાર્ટ ટુ અને આ પાર્ટ વન અને આ નાનો પાર્ટ વન. તો અહીંયા આ સેમ જ ફોટા હે, એમાં છે એ જ સેમ ફોટા હે એમ.
તો તો શરૂ કરે.
તો હવે જો અહીંયા જમણવારના બધા ફોટા આવી ગયા છે. અને એ જો અમારે આ અમારા મોટા બેન અને સેજલબેન અને ભૂમિબેન.
મંજુબેન, પછી આ સેજલબેન ને ભૂમિબેન ને આ બેનપણીઓ હે.
તો આ છે ભરતભાઈના મમ્મી અને તે ભરતભાઈ અને ભરતભાઈના પપ્પા, અને આ છે ભરતભાઈના ભાઈ એટલે કે પરવીણભાઈ. તો આ બધા જમણવારના ફોટા હે. વાહ, કિસકા કોલ આ ગયા? ભાભી કા કોલ આ ગયા લગતા હે. સમજો તનુ તનુ ભરતભાઈ વાત કરે ફોનમાં.
હા, ની મારે આવ્યું, આમાં આવ્યું છે.
હમ યુટ્યુબરો છે કૌશિકભાઈ, લાલજીભાઈ અને જયદીપભાઈ. તો યુટ્યુબર બધા આવ્યા. હા, હું નહોતો ગયો કેમ કે વરસાદ હતો ને એવું બધું હતું ને એટલે હું નહોતો ગયો. પછી અહીંયા જો તપસ્યા દીદી ને એ બધા છે.
હેમુ, આ ટ્વિંકલ,
તપસ્યાની પણ યુટ્યુબ ચેનલ છે, એ પણ બ્લોગ બનાવે. અને આ છે પરવીણભાઈ વિલાયક રસોઈ.
એક રસોઈના મહેમાન.
જરા અમારા સેજલબેન જો પૈસા ઉડાડે અમારા સેજલબેન. અત્યારે એ હોસ્ટેલમાં પણ જો ગોતીડામાં ફૂલ મોજ કરી છે અમે બધાએ.
અમે હે ને ગોતીડામાં કેવું થયું, આવડા ઢોલ વગાડીને ઓલા પણ ચાલ ગોતીડો ને એવું લઈ જવાનું હોય કે તા અમે મહેંદી મેકાવા વયા ગયા. એટલે હે ને પછી હું ગોતીડામાં નહોતી ભળી, પણ રાસ લેવાનું ને એવું બાકી હતું. ફોન કર્યો ને અગિયાર વાગી ગયા હતા રાતના, ત્યારે અમે તૈયાર થઈ રહ્યા હતા ને મહેંદી મેકી રહ્યા હતા કે મહેંદી મેકવાની બે બેનું નથી એટલે બહુ વાર લાગતી. તે પછી અમે છે ને મહેંદી મેકી લીધી. પછી મેં કીધું મારે ગોતીડામાં નથી જવું એમ, પણ તોય તે મેં કીધું હવે જે ગોતીડો પૂરો થઈ ગયો છે, પણ હું રાસ લેવાનો છે ને તો જાઉં એમ, એટલે હું તોય ગઈ હતી. આ ગોતીડો પૂરો થઈ ગયેલો હતો. જ્યાં અહીંયા અહીંયા જરી હું
તો અહીં જરા અમારા વસંતબેન
મને તો ખબર નહીં, હું તો આમ બીજી બાજુ તક જોઈ છું તો મારો ફોટો પાડી લીધો.
તો ના હે. અને હું તો ફોટામાં થાય નથી આવેલો કેમ કે મને શોખ જ નહીં ફોટા પાડવાનો. અહીં જો અમારા સેજલબેન અને તનુબેનનો ફોટો કેવી લાગે આમ જોતા. સેજલબેન ઊંઘમાં લાગે. એ તો કેવા ગજબ ગજબના ફોટા પાડેલા હે.
તો અહીં જો અમારા વસંતબેન અને તન્વીબેન ને સેજલબેન એનો ફોટો આવ્યો.
જો કા કહેતી ને હું મહેંદી લેવા ગયેલી હતી તે મારી મહેંદી મેં ધોઈ નથી હજી, મહેંદી છે એમાં. પછી જેવા તેવા તૈયાર થઈને પછી હટ ભાગ્યા. હા,
તો જો આવા કંઈક ફોટા પડ્યા છે.
પછી રાસ લેવા ગઈ પણ કેટલો ગારો હતો એમાં, મારે કેમ રાસ લેવો?
તો અહીં જો આ ફોટામાં છે ને અમારી બેન નીતા છે, અહીં જરી નીતાબેન ઊભા, એથી ફોટા પડાવવા આવ્યા જ નતા. તો જો આવું કંઈક છે અને મારા તનુબેન તો જો તનુ એ મેકી દે. તો આ છે ને એ ભરતભાઈના બેન છે. જો
આ વર્ષાબેન હે, પછી આ બેનને હું નહીં ઓળખતી.
આ બેન હે ને મને કહેતા કે હું તમારા બ્લોગ જોઉં એમ, ને આવ્યો હન તેવા હું. તો જો અહીંયા પ્રવીણભાઈ, આ છે ભરતભાઈનો સ્ટુડિયો. તો જો હવે વિલેજ રસોઈનું સિલ્વર પ્લે બટન અને આ છે કોમ્પ્યુટર. તો આપણે પણ ભરતભાઈનો સ્ટુડિયોનું આખું આમ શૂટિંગ કરવા જવાનું છે. આપણે બતાવશું ભરતભાઈની રૂમ આખી તમને બધાને. આપણે થઈ ગયો છે પાર્ટ વન પૂરો. શું થઈ ગયું કાતાનો?
ખતમ.
પૂરો તો પાણીમાં તરતો હોય.
હે ટેકનોલોજી. તો પાર્ટ વન પૂરો થઈ ગયો, હવે આવશે પાર્ટ ટુ.
ફેરવવો પડશે કા આમ?
ફેરવવાનો ન હોય, ખોલતા આવડે કે નહીં આપણે જોઈએ. વસંતબેનને આવડશે ખોલતા?
હા, આવડે જ ને જો.
ખુલી ગયો બાકી. ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો આ છે નાનો આમ હાલબમ, આ છે મોટો મોટો is the part two.
તો હું નાનો જોઉં તો મોટો જોઉં.
એટલે તમે ખબર પડી જ ગઈ છે કે જાન જાતી અને કેટલો ગારો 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 હે આમાં.
તો શરૂ કરે. જીકુ ભાભી છે ના એના બેન છે તેવા બે જાન હતી, પણ આ કયા ગામથી જાન આવી એ મને ખબર, પણ એક તો જાન એટલે કે ભરતભાઈ નું ઈ ખબર છે. હા, પણ બે બેનું નારે લગ્ન હતું.
તો ગોળ ખાવાની રસમ બહુ મજા આવી ગઈ હો. જો તો એકવાર દાંત કાઢી કાઢીને ખળી પડી જાવ. અને એ જો ફૌજી સાઉન્ડ. તો આવી રીતે ડીજે વગાડ્યું હું, પણ બાકી વગાડ્યું હું ખરા. તો આવી રીતનું વગાડ્યું, તાલપત્રી આખી ઢાંકી દીધી ડીજે ને, પણ ગીત વાગ્યું બાકી. આ જો તમે ફોર વ્હીલર પાસે જોવો ને તો ગારો તમને અંદાજે ટપ્પો પડી જાય. અને હા જો કેમ બાકી ડીજે વાગ્યું હું.
તોય ડિસ્કો તોય ડિસ્કો કરે માણસો. જો અહીંયા મોસ જોતું ડિસ્કોની.
જો ગારો કેટલો હતો અહીં જુઓ, આખા ગારા વાળા.
આવડા જો બગડા ગારા વાળા કેટલા પરવીનભાઈ ને શુભમભાઈ ના ભાઈ ને બધા
તો બધા ગારા વાળા બગડા. હા લો તમે ગારો એકવાર. તો આવા કંઈક આવે આવા લગ્ન છે, એટલે ચોમાસામાં લગ્ન ન કરાય. તો અહીં જો અમારા શાદલબેન જાનમાં જ્યાં ને ત્યાં જરા ફોટો
ને બે ને કપડા મેચિંગ છે નહીં.
હમ કપડા મેચિંગ.
મેં મગાવેલ મેં મગાવેલ પણ મારે એવો કલર નથી આમ, મારે મરૂન કલર છે.
તો અહીં જો સેજલબેન હે ને અહીંયા એની બેન પણ ઊભી છે આમ.
આ સેજલબેન જેમિશા, પછી આ બેન પણ હું નથી ઓળખતી આ બેનને.
તો જો આવું કંઈક છે ફોટા. અને આ છે ભરતભાઈના મોટા બેન.
પાર્ટ ટુ પણ પૂરો થઈ ગયો. હવે પૂરો આલ્બમ કાતનો હાલો, આલ્બમ પૂરો. આપણે આલ્બમ આખો જોઈ લીધો છે અને હવે લાગી ગઈ છે મને તો ભૂખ. અને અહીંયા તો અમારે ફરાળ કરવા માંડ્યા છે તનુબેન અને વસંતબેન.
હાલો બધાય ફરાર કરવા, કેમ કે મારે જયા પાર્વતીનું વ્રત છે અને તનુબેનને મોળાકતનું છે, તો અમારે બેને ફરાર કરવાનું હોય ને. હા
એ તનું ભૂખ ને લાગતી?
હા, હું છે લાગે મને.
તો હાલો હવે ફરાર કરી લઈએ ને દશરથભાઈ શાક રોટલા ખાઈ લઈએ, અમારે સારું સારું ખાવાનું હોય.
હા તો ખાવ. હાલો હાલો ખાય.
હાલો બધાને ખાવું હોય તો શાક રોટલો, એને શાક રોટલો ખાવાનો ને અમારે સારું સારું ખાવાનું. કેમ તનુબેન?
હા.
આપણે મોજ જવાય.
હવે આવું કોણ ખાય?
હા હા, આવું તો મળે નહીં ખાવા કા તનુબેન?
શાક રોટલો ખાધા સિવાય પેટ ન ભરાય.
એ વાત થાશી, પણ અમી તે શું કહેવાય, વાર વ્રત છે એટલે ખાવું પડે, નકર અમે શાક રોટલો જ ખાઈ લઈએ.
હું આલ્બમ અને મારો ફોટો નહીં આવ્યો, કેમ કે હું ગોતડામાં જ ગયો પણ મને કઈ ફોટો પાડવાનો અવસર નતો અને ગારો ને એવું બધું હતું, એટલે હું પછી ના ઘરમાં ને એમ બેઠો, ઘડીક બહાર આવ્યો હો જોવા.
મેં કઈ ખાધું નહીં.
અને તમારે મારો ફોટો જોવે ને તો વ્લોગ જોઈ લેજો, મારો વ્લોગ એ છે. તો જો મિત્રો, આ છે પીજી પરમારનું સ્કેચ. તો હજી આમાં ઘણું ખરું બાકી છે અને તો આવો કંઈક બન્યો છે. તો હજી આમાં થોડું થોડું બાકી છે, એ બધું કમ્પ્લીટ કરીશ અને પછી આની રીલ ઉતારીશ હું કાલે.
આજ તો નીતાએ ફોન નથી કર્યો.
તો જો આવું કંઈક બન્યું છે. અને મારા મમ્મી જો અહીંયા સૂઈ ગયા. તો જો આવો કંઈક હતો આજનો બ્લોગ અને ભરતભાઈનો આલ્બમ એ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.